પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિન નિમિત્તે મેગા આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિશાળ આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો. મંગળવાર તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી ચાલેલા આ કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરો દ્વારા વિવિધ વિભાગોમાં તપાસ અને સારવાર આપવામાં આવી, જેમાં જનરલ મેડિસિન, સ્ત્રીરોગ, કાન નાક ગળા, સર્જરી, બાળરોગ, દાંત, માનસિક રોગ, ચામડી રોગ તથા જન્મજાત ખામીઓની તપાસ સામેલ હતી. કેમ્પમાં ખાસ સુવિધા તરીકે મેમોગ્રાફી, સ્તન કેન્સર તપાસ, પેપ્સમિયર, ગર્ભાશય મુખ કેન્સર તપાસ, ડાયાબિટીસ, બીપી તપાસ સાથે સાથે મફત દવાઓ અને નિઃશુલ્ક ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. આ કેમ્પ બનાસ ડેરી તથા બનાસ મેડિકલ કોલેજના સહયોગથી યોજાયો હતો. શિહોરી સહિત આજુબાજુના ગામોના મોટી સંખ્યામાં લોકોએ આરોગ્ય ચેકઅપ કરાવી લાભ લીધો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાહિયાભાઈ પિલિયાતર, થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, બનાસ ડેરી ડિરેક્ટર બાબુભાઈ પટેલ, પૂર્વ તાલુકા સભ્ય રમેશભાઈ જોશી, સરપંચ અરવિંદજી ગોહિલ, સરપંચ રંગુજી રાઠોડ, શિહોરી સરપંચ શાંતુભા ડાભી તેમજ રેફરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર પંકજભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આરોગ્ય લાભ મેળવ્યો. અહેવાલ વી કે ડાભાની.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને લઈ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ બે ઓક્ટોબર સુધી આ પંદર દિવસ ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય થયો છે. જેના અંતર્ગત આપણા banaskantha જિલ્લાની અંદર સરકાર, સંગઠન અને સહકાર, બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લાની અંદર પંચોતેર જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વીસ મેગા મેડિકલ કેમ્પનું આયોજન બનાસ ડેરીના માધ્યમથી, બનાસ મેડિકલ કોલેજના માધ્યમથી શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે શિહોરીમાં આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદર આ વિસ્તારમાંથી અનેક લોકો આપ જોઈ શકો છો કે અહીં પોતાની આરોગ્યની ચકાસણી માટે, પોતાના આરોગ્યની દ્રષ્ટિએ કંઈ પણ જે સમસ્યાઓ છે એના માટે અહીં બધા લોકો આવ્યા છે. આ લોકોનું રજીસ્ટ્રેશન થશે, ચકાસણી થશે, એમને નાના મોટી જે પણ કંઈ સારવાર હશે, આંખની હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય, અન્ય કોઈ મેજર પ્રોબ્લેમ હોય તો પણ અહીં એમનું ચેકઅપ થશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા એનો સારવાર કરવામાં આવશે. આ સરાહનીય કામ કરવા બદલ બનાસ મેડિકલ કોલેજના ડૉક્ટર્સશ્રીઓ, મેડમ મેડિકલ પેરામેડિકલ સ્ટાફ સાથે કર્મચારી મિત્રો ને અભિનંદન આપું છું કે આપ સૌ સરાહનીય કામ કરે છે. આવનારા દિવસોમાં હજુ પણ પ્રજાલક્ષી આવો સારા આરોગ્યના કેમ્પો થાય અને લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ આપવામાં આવે એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.